સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આગામી સમયની અંદર 53મો ખાસ પદવીદાન સમારોહ યોજાનાર છે, જેમાં ફી નિર્ધારિત કરાઈ છે. તે ફી ગત વર્ષ કરતાં ઘણી વધુ છે. ગત વર્ષે જે પદવી 225 રૂપિયામાં વિદ્યાર્થીઓને મળતી હતી, તે પદવી આ વર્ષે ભાવ વધારીને 250 રૂપિયા કરાયા છે, જેથી વિદ્યાર્થી સંગઠનો દ્વારા ફી વધારો પરત ખેંચવાની માંગ સાથે વિરોધ કરાયો છે.
યુનિવર્સિટી ફોલ્ડરવાળી પદવી 400 રૂપિયા મળતી હતી, તેના ભાવ વધારીને 600 રૂપિયા કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓએ જે પદવી ઘરે મોકલવામાં આવતી હતી તેના 600 રૂપિયાથી વધારીને 750 રૂપિયા કરી દેવામાં આવ્યા છે, જેથી તમામ વિદ્યાર્થીઓને ફી વધારો મોંઘવારીમાં આકરો પડી શકે તેમ હોવાથી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. યુવા છાત્ર સંઘર્ષ સમિતિના મહામંત્રી વિવેક પાટોડીએ જણાવ્યું હતું કે ફી વધારો એ યોગ્ય નથી, કારણ કે આ ફી વધારો કરીને યુનિવર્સિટી વિદ્યાર્થીઓ પાસેથી કમાણી કરતી હોય એવું લાગે છે. આવા ખોટા કાર્યો થતાં અટકાવવા માટે અને પૈસાની લૂંટમાં અંધ બનેલા સત્તાધીશોને સાચા રસ્તે દોરી લાવવા માટે આજરોજ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા આ ફી વધારાનો નિર્ણય પરત લેવામાં આવે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે સાથે આ નિર્ણય પરત ખેંચવા માટે છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીને 3 દિવસનો સમય આપવામાં આવે છે. જ્યાં સમયમાં યોગ્ય નિર્ણય નહીં આવે તો ઉગ્ર આંદોલન કરાશે.
ગયા વર્ષે જે ડિગ્રી ફીના 225 રૂપિયા લેવાતા હતા એ ફીના આ વર્ષે 250 રૂપિયા લેવાય છે. જે ડિગ્રી ફીના 400 રૂપિયા લેવાતા હતા એના 600 રૂપિયા લેવાય છે અને જે ડિગ્રી ઘરે આવતી હતી કુરિયર થ્રુ એના 600 રૂપિયા લેવામાં આવતા હતા, એના આ વર્ષે 750 રૂપિયા કરવામાં આવ્યા છે. તો એક વિદ્યાર્થી તરીકે અમારો યુનિવર્સિટીને એ પ્રશ્ન છે કે એક વર્ષમાં આટલો ફી વધારો શા માટે? જો આગામી દિવસોમાં આ બાબતે કોઈ હકારાત્મક જવાબ કે ફી વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવશે.
53માં ખાસ પદવીદાન સમારોહમાં પદવી પ્રમાણપત્રની ફીમાં થયેલો વધારો પરત ખેંચવાની માંગ સાથે વિદ્યાર્થી સંગઠને કુલપતિને રજૂઆત કરી હતી. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.